samajik vigyan dhoran-6 પ્રકરણ 1 prachin samaj jivan વિશે આ પાઠમાં માહિતી મેળવીશું. સૌપ્રથમ વાત કરીશું પ્રાચીન ગ્રંથો વિશે. તો વેદો ચાર પ્રકારના છે. એક ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. અહીં આપ ચિત્રની અંદર ઋગ્વેદ જોઈ રહ્યા છો. આ યજુર્વેદ છે, સામવેદ છે અને આ અથર્વવેદ છે. આગળ વાત કરીશું ઋગ્વેદ વિશે, થોડી ઊંડાણપૂર્વક માહિતી મેળવીએ. તો ઋગ્વેદ એ સૌથી પ્રાચીન વેદ છે. તેમાં 1000થી વધુ ઋચાઓ છે. ઋચાઓના સમૂહને સૂક્ત કહે છે. સૂક્તો દેવી અને દેવતાના સ્તુતિ મંત્રો છે. અગ્નિ, ઇન્દ્ર અને સોમ એ મહત્વના દેવો છે. અગ્નિ આગના, ઇન્દ્ર યુદ્ધના અને સોમ એકવલ્લી છે, જેમાંથી એક ખાસ પીણું બનાવવામાં આવતું હતું. અહીં આપ ચિત્રમાં અગ્નિ, ઇન્દ્રદેવ અને સોમદેવના ચિત્ર જોઈ રહ્યા છો. આગળ વાત કરીશું વૈદિક મંત્રો. વૈદિક મંત્રોની રચના ઋષિઓએ કરેલ હતી. તેઓ ઋચાઓને અક્ષરો અને શબ્દોમાં વહેંચીને પોતે ગાતા અને વિદ્યાર્થીઓને ગવડાવી અને કંઠસ્થ કરાવતા હતા. આમ વેદોને બોલવામાં અને સાંભળવામાં આવતા તે માત્ર કંઠસ્થ કરીને યાદ રખાયા હોવાથી શ્રુતિ ગ્રંથો કહેવાયા છે. તેને છાપવાનું કામ 200 વર્ષ પહેલાં જ થયું હતું. અહીં આપ ચિત્રની અંદર પૌરાણિક ગ્રંથો જોઈ રહ્યા છો, જે 200 વર્ષ પહેલાં તેનું લખવાનું કામ શરૂ થયું હતું. આગળ વાત કરીશું ઇતિહાસકાર કોને કહેવાય. તો તે ભૂતકાળની બાબતોની માહિતી એકત્ર કરી અને તે માટે ભૌતિક અવશેષો ઉપરાંત લેખિત આધારોનો ઉપયોગ કરે છે અને ઇતિહાસની બાબતો એકત્રિત કરે છે. અહીં આપ ઇતિહાસકાર અંગેનું ચિત્ર જોઈ રહ્યા છો, જે ભૌતિક અવશેષો શોધી અને તેનો અભ્યાસ કરી અને ઇતિહાસ વિશેની માહિતી એકત્રિત કરે છે. આગળ જોઈએ ઇતિહાસકાર ઋગ્વેદનો અભ્યાસ કેવી રીતે કરે છે.
ઋગ્વેદમાં વિશ્વામિત્ર ઋષિ અને બિયાસ સતલુજ નદીનો સંવાદ આવેલો છે. ઇતિહાસકાર ઋગ્વેદના અભ્યાસ માટે આ સંવાદોનો ઉપયોગ કરે છે. તેમના મત અનુસાર તે સમયમાં ઘોડા અને ગાયોનું બહુ મહત્ત્વ હતું, તેથી જ નદીઓની સરખામણી ઘોડા અને ગાયો સાથે કરવામાં આવી છે. તો આવી રીતે ઇતિહાસકારો ઋગ્વેદનો અભ્યાસ કરતા હોય છે. અહીં ચિત્રની અંદર વિશ્વામિત્ર ઋષિ, બિયાસ નદી અને સતલુજ નદીના ચિત્રો આપેલા છે. આ ઉપરાંત ઋગ્વેદની અંદર જેમ સંવાદની વાત કરેલ હતી ઘોડા અને ગાયો અંગેની, તો આપ અહીં તે ચિત્રમાં જોઈ રહ્યા છો. આગળ વાત કરીએ વૈદિક સમાજ જીવન કેવું હતું. ઋગ્વેદમાં પાલતુ પ્રાણીઓ, સંતાનો, ઘોડાઓ વગેરે ભૌતિક સાધનો મેળવવા માટે અને ઈચ્છાઓ સંતોષવા અને અનેક પ્રાર્થનાઓ છે. વૈદિક સમાજમાં પશુઓની ચરાણ જગ્યા માટે તેમજ પાણીનો ખૂબ મોટો જથ્થો હોય તેવી જગ્યા માટે બે જૂથો વચ્ચે સંઘર્ષો થતા હતા. આ ઉપરાંત વાત કરીએ તો આવી રીતે યુદ્ધમાં જીતેલ ધનને સરદાર, પુરોહિતો અને સામાન્ય લોકો વચ્ચે વહેંચી દેવામાં આવતું હતું. થોડું દાન યજ્ઞોમાં પણ વપરાતું હતું. યજ્ઞોમાં દેવી દેવતાઓની ઘી અને અનાજની આહુતિ આપવામાં આવતી હતી. આપ અહીં જોઈ રહ્યા છો તે મુજબ પાલતુ પ્રાણીઓ, ગાય, ઘોડો, બકરી વગેરે માટે ચરાણ જગ્યાઓ અને પાણીનો જ્યાં પુરવઠો હોય તેના માટે યુદ્ધો કરવામાં આવતા હતા અને આ યુદ્ધોમાંથી જીતેલું દાન યજ્ઞોમાં પણ વાપરવામાં આવતું હતું. આગળ વાત કરીએ વૈદિક કાળમાં ત્યારે કાયમી સૈન્ય નહોતું. સભાઓમાં લોકો મળતા ત્યારે જે બહાદુર અને કુશળ યોદ્ધા હોય તેની સરદાર તરીકે પસંદગી કરવામાં આવતી હતી. અહીં આપ કુશળ યોદ્ધાનું ચિત્ર જોઈ રહ્યા છો. હવે વાત કરીએ જુદા જુદા લોકસમૂહો અને તેની ઓળખ. વૈદિક કાળમાં લોકસમૂહોનું વર્ગીકરણ કામને આધારે, ભાષાને આધારે, પરિવારને આધારે કે સમુદાય, રહેઠાણ તેમજ સાંસ્કૃતિક પરંપરાના આધારે થતું હતું. આ મુજબ બે સમૂહો પડેલા હતા, એક પુરોહિત અને બીજો રાજાનો સમૂહ. લોકો અથવા તો લોક સમુદાય માટે જન અને વિષ આ બે શબ્દો વપરાતા હતા. ઋગ્વેદમાં પણ આ નામોનો ઉલ્લેખ જોવા મળે છે.
તેમાં પુરુજન કે પૂર્વિશ અને ભરતજન કે ભરતવિશનો પણ ઉલ્લેખ જોવા મળે છે. અહીં આપ પુરોહિત અને રાજાનું ચિત્ર જોઈ રહ્યા છો. આગળ વાત કરીશું પ્રાર્થનાઓના રચિતા ઋષિઓ પોતાને આર્ય અને વિરોધી હોય તેને દાસ કે દસ્યુ તરીકે ઓળખતા હતા. દસ્યુ લોકો યજ્ઞો કરતા ન હતા. તેમની ભાષા પણ અલગ પ્રકારની હતી. તેઓ હાલના પંજાબની આજુબાજુના પ્રદેશમાં મુખ્યત્વે ઉત્તર ભરતખંડમાં રહેતા હતા. હવે વાત કરીશું મહાપાષાણો વિશેની. મહાપાષાણ મૃતદેહની કબર ઉપર લગાવવામાં આવતા હતા. આ કબરોની પ્રથા આશરે 3000 વર્ષ પહેલાં શરૂ થયેલી માનવામાં આવે છે. આ પ્રકારની કબરો દક્ષિણ ભારત અને ઉત્તર પૂર્વ ભારતમાંથી મળી આવેલી છે. કેટલાક મહાપાષાણ જમીનની ઉપર છે તો કેટલાક જમીનની અંદર આવેલા છે. કેટલાક મહાપાષાણ ગોળાકાર સજાવેલા મળી આવેલા છે. આપ અહીં ચિત્રમાં વિવિધ પ્રકારની કબરો અને મહાપાષાણ વિશે માહિતી મેળવી શકો છો, જે જમીનની અંદરથી ખોદવામાં મળે છે. જમીન ઉપર એકલો ઊભો કરેલ મહાપાષાણ પણ મળી આવેલો છે, જે જમીનની નીચે મૃતદેહ દટાયાનો પુરાવો છે. સામાન્ય રીતે મૃતદેહને કાળી કે લાલ માટીના વાસણો સાથે દફનાવવામાં આવતા હતા. ઘણી જગ્યાએ મૃતદેહની પાસેથી લોખંડના ઓજારો, હથિયાર, ઘોડાના કંકાલ, અન્ય ચીજો તેમજ પથ્થર અને સોનાના ઘરેણાં મળી આવેલા છે, જે અહીં આપ ચિત્રની અંદર ઘોડાના કંકાલ અને અન્ય પાષાણ આપ જોઈ રહ્યા છો. આ સાથે આગળ વાત કરીએ લોકોના ખાનપાન વિશે પરસ્પર ભિન્નતા વિશે જોઈએ. બ્રહ્મ નામના ગામમાંથી એક વ્યક્તિની કબરમાંથી 33 સોનાના મણકા અને શંખ મળી આવેલા છે, જ્યારે બીજી કબરોમાંથી માત્ર માટીના કેટલાક વાસણો મળ્યા છે. તેને આધારે લોકોમાં રહેલી સામાજિક અને આર્થિક અસમાનતા જોઈ શકાય છે. આ ઉપરાંત અહીંના સમાજમાં કેટલાક અમીર હતા તો કેટલાક ગરીબ હતા, કેટલાક સરદાર હતા તો કેટલાક અનુયાયીઓ હતા. અહીં આપ ચિત્રમાં જે તે સમયની કબરોના ખોદકામ વિશેની માહિતી મેળવી શકો છો. અહીં સોનાના સિક્કાઓ આપ જોઈ રહ્યા છો. આગળ વાત કરીએ, ઇનામ ગામ દક્ષિણ ભારતમાં ભીમા નદીને મળતી ઘોડ નદીના કિનારે આવેલું છે. અહીંના લોકો ઈસવીસન પૂર્વે 3600થી 2700 વર્ષ પહેલાં રહેતા હતા.
અહીં મૃતદેહોનો મોટા ભાગે ઘરની અંદર જ દફનાવવામાં આવતા હતા. મૃતદેહની બાજુમાંથી ભોજનની સામગ્રી અને પાણી માટેના વાસણો પણ મળી આવેલા છે. ગામમાંથી ઘઉં, જવ, ચોખા, કઠોળ, બાજરી, તલ વગેરે પણ મળી આવેલા છે, જે આપ અહીં ચિત્રની અંદર જોઈ રહ્યા છો. આગળ વાત કરીએ તો અમારી એન્ડ્રોઈડ મોબાઈલ એપ્લિકેશન માટે પ્લે સ્ટોરમાં જઈ vigyan vishwa લખી સર્ચ કરી અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરશો. યુટ્યુબમાં જઈ vigyan vishwa લખી અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરશો અથવા તો ફેસબુકમાં અમારું પેજ વિજ્ઞાન વિશ્વને લાઇક કરશો. વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના આવા અન્ય વિડીયો જોવા માટે અમારી વેબસાઇટ www.vigyanvishwa.blogspot.inની અવશ્ય મુલાકાત લેશો. આભાર મિત્રો.